ધોળકા શહેરના મેનાબેન ટાવરથી જકાતનાકા સુધીનો થોડા સમય પહેલા બનેલો રોડ વરસાદમાં ધોવાઈ જતા તેની હાલત અત્યંત બિસ્માર બની છે. ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે અને વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો, રાહદારીઓ તેમજ સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ નવા બનેલા રોડની આવી દયનીય હાલત જોઈ ધોળકા શહેરના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ રોડ ધોળકા ગામમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ હોવા ઉપરાંત તેની નજીકમાં સ્કૂલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પણ આવેલા છે. પરિણામે સ્કૂલે આવતા બાળકો, વાલીઓ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવતા દર્દીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
ધોળકા શહેરમાં મેનાબેન ટાવરથી જકાતનાકા સુધીનો રોડ બનાવવામાં આવ્યો છે, જે પાછળ પાંત્રીસ લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. એ પાંત્રીસ લાખની ઉપર આજે મસ્ત મોટા ગાબડા પડી ગયા છે, તેના કારણે આજે પાણી ભરાયું છે અને રોડ તૂટી ગયો છે. રોડ તૂટી જવાના કારણે પાણી ભરાયું હોવાથી ત્યાં મચ્છરનો રોગચાળો ફાટી નીકળ્યો છે. મેલેરિયા જેવા રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. અવર જવરમાં પણ પરેશાનીઓ પડતી હોય છે પબ્લિકને, ત્યારે વિદ્યાર્થીઓ પણ સ્કૂલે આવતા બંધ થયા છે. તે બાબતે અમે આજે આ માધ્યમથી નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરીએ છીએ કે આ બાબતે નક્કર કાર્યવાહી કરવામાં આવે અને આ પાંત્રીસ લાખનો જે કંઈ ભ્રષ્ટાચાર થયો છે તે બાબતે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવે, નહીં તો અમે સ્થાનિક લોકોને સાથે રાખી આવનારા સમયની અંદર ધોળકા નગરપાલિકાનો ઘેરાવ કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું.
છું અને છેલ્લા ઘણા સમયથી મેરામણ ટાવરથી જકાતનાકા સુધીનો રસ્તો અવારનવાર બગડેલો જ છે, કામ થતું નથી અને તાત્કાલિક ધોરણે કામ થાય એવી અમારી અપીલ છે. અને ખાસ કરીને સ્કૂલના બચ્ચાઓ ત્યાંથી નીકળે, આ ખાડાઓમાં કેટલા પડી જાય, કેટલા બાઇકવાળા પડી જાય, બસ અહીંથી કેટલી વાર અમુક વાર બસ બંધ થઈ જાય, સીધા પાસવાના ચોકડી બસ અવર જવર થાય, અહીંયા બંધ થઈ જાય, એટલે રાહદારીઓને બહુ તકલીફ પડે. અને ખાસ કરીને છોકરાઓ માટે જ હું કહું છું કે આ સ્કૂલ છે અહીંયા, અહીંયા હોસ્પિટલ છે, અહીંયા એકસો આઠ આવે, તાત્કાલિક ધોરણે કંઈ કામ કરવું હોય તો દર્દી રસ્તામાં જ મરી જાય એવું એવું અહીંની હાલત છે. તો તાત્કાલિક ધોરણે કામ થાય એ આપણી નમ્ર અપીલ છે સરકારને.
આ રોડ લગભગ બે ત્રણ વર્ષથી આના આ જ પોઝિશનમાં છે. અહીંયા કોઈ સુધારો વધારો થવાનો છે નહીં. અહીંયા કરપ્શનથી વધારે કોઈ વસ્તુ છે નહીં. ધોળકા તાલુકામાં કરપ્શનથી વધારે કોઈ વસ્તુ છે નહીં. અમને એવી બી માહિતી મળેલી છે કે આ જે રોડનું બે મહિના પહેલા જે કામ થયું હતું એ કામ ખાડા ખાલી પૂરીને જતા રહ્યા. અત્યારે વધારે ખાડા થઈ ગયા, કપચી બપચી નાખે છે, ઉઠાવે છે. અને આ કપચીના જે ખાડા અત્યારે કોઈ બી માણસ એમ કહે કે આ સાફ કરો, આ કરો, એટલે આ બધું લઈ ભાઈ અને ટ્રેક્ટરમાં ભરીને પ્રાઇવેટ સોસાયટીઓમાં અમારી નજરોની સામે અમે જોયેલું છે કે નાખેલી છે. એમના પાસેથી પૈસા લઈને આ અહીંયાથી કપચી બપચી લઈને એમની સોસાયટીઓમાં લેવલ ઊંચા કરે છે. અહીંયા ખાડાના ખાડા છે, તમે જોઈ શકો છો કે હાલત શું છે. છોકરાઓને સ્કૂલમાંથી લઈને આવીએ, છોકરાઓ પડી જાય છે, છોકરાઓ બીમાર બીમાર થઈ જાય. આ માટી પાણી બધું ગંદકી અહીંયા તમે જોઈ શકો, આ ગાયો અહીંયા ને અહીંયા છે. કોઈ સુધારો વધારો જેવું અહીંયા છે નહીં ધોળકા તાલુકામાં. આ સાહેબ જાય છે તમારી સામે પોલીસ.